પ્રસાર તેજ થઈ રહ્યો છે ત્યારે Palanpur ખાતે ભાજપ દ્વારા માળી સમાજ સાથે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ વડાપ્રધાન NarendraModi ના હાથ મજબૂત કરવા ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. જોકે ભાજપની વિકાસ યાત્રાને આગળ ધપાવવામાં માળી સમાજ પણ સહભાગી બને તેવો અનુરોધ Gujarat વેરહાઉસિંગ બોર્ડના પૂર્વ ચેરમેને કર્યો હતો.
એની ગણતરી કરવા બેસીએ તો દિવસ પણ નાનો પડે. એટલે મારે આપ સૌને એક જ અપીલ કરવી છે કે આ જે ચૂંટણી આવી છે એ મોદી સાહેબની ચૂંટણી છે, મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવાનો છે, મોદી સાહેબને દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. એમના પ્રતીક તરીકે અને તમારા સૌની દીકરી તરીકે હું આજે તમારી વચ્ચે આશીર્વાદ લેવા માટે આવી છું અને મને વિશ્વાસ છે કે તમે બધા મારી સાથે રહેશો. આમ મારે મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસનો વિકાસ કરવો છે. ત્યાં શિક્ષણની વાત હોય, મેડિકલ ક્ષેત્રની વાત હોય કે પ્રોજેક્ટો આપણી બનાસની ધરતી ઉપર લાવવાના હોય, એ માટે હું જરૂરથી મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ મહેનત કરીશ. એટલે મારે તો બનાસનો સર્વાંગી વિકાસ કરવો છે. તમારા એક વોટથી રામ મંદિરનું નિર્માણ થઈ શકે છે, તમારા એક વોટથી કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ દૂર થઈ શકે છે અને તમારા એક વોટથી આપણો બનાસ સરહદી જિલ્લો વધારે મજબૂત બની શકે છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે મતદાન એ મહાદાન છે, આ દાન કરવાનું ન ભૂલશો અને રાષ્ટ્રહિત માટે આપણે મતદાન કરવું ખૂબ જરૂરી છે. એટલે વધુમાં વધુ મતદાન આપણા તરફી થાય એની મારા વતી તમે વિશેષ ચિંતા કરજો. અને જ્યારે એક પરિવારમાં કોઈ મુશ્કેલી આવે છે ત્યારે દીકરી જ દોડીને આવતી હોય છે. એ રીતે તમારી કોઈ પણ મુશ્કેલીમાં તમારા કોઈ પણ પ્રશ્ન હશે, સામાજિક, વ્યક્તિગત તમારા કોઈ પણ કામ હશે તો એમાં તમારી દીકરી તરીકે હું તમારા પડખે જરૂરથી ઊભી રહીશ, એવું આપ સૌની વચ્ચે અહીંયા હું ખાતરી આપું છું. એટલે એ બાબત.
Palanpur શહેરના શહેરમાં વસતા માળી સમાજના સૌ વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં અહીંયા સમાજની વાડી ખાતે એકઠા થયેલા અને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે, હિન્દુત્વના હાથ મજબૂત કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રાને આગળ વધારવા માટે આપણા બનાસકાંઠાના લોકપ્રિય ઉમેદવાર રેખાબેન ચૌધરીને જંગી મતદાન કરીને જંગી મતોથી જીતાડવા માટે એમણે ખાતરી આપી છે. અને મને ભરોસો છે કે Palanpur નગરનો માળી સમાજ હોય કે બનાસકાંઠા જિલ્લાનો માળી સમાજ હોય, એ સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને સંપૂર્ણ વોટ પણ ભારતીય જનતા પાર્ટીમાં જ જશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.